દોસ્તો, હાલમાં જ અંબાણી પરિવારને લઈને સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે અનંત અંબાણી પોતે દ્વારકા સુધીની પગપાળા યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે અનંત અંબાણીએ કેટલાક ખુલાસાઓ ત્યાં જઈને કર્યા છે અને આખરે અંબાણી પરિવારમાં અનંત અંબાણીની સાથે કોણ કોણ ત્યાં પદયાત્રા પૂર્ણ કરી ત્યાં પહોંચ્યું હતું અને એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સ્વાગતના જે કાંઈ દ્રશ્યો છે એ પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયા હતા. દોસ્તો, તમને જણાવી દઈએ, રાધિકા મર્ચન્ટ પણ ક્યાંક ને ક્યાંક વિડીયોમાં દેખાઈ રહ્યા છે અને એમણે દ્વારા જ ભવ્ય સ્વાગત જે કરવામાં આવ્યું છે ત્યારે અનંત અને રાધિકાની જોડી લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું, સાથે જણાવીશું કે અનંત અંબાણી હવે આ દ્વારકા સુધીની પગપાળા યાત્રામાં પૂર્ણ કરવામાં સફળ રહ્યા છે. આખરે એમનું પાછળનું શું કારણ છે અને આખરે એમણે મીડિયા સમક્ષ કેટલાક ખુલાસાઓ કર્યા છે એમની પણ વાતો કરીશું અને સ્વાગત વિશેની પણ વાતો કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલીવાર અમારી ચેનલ ઉપર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે, કારણ કે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે દોસ્તો, આ દ્વારકા સુધીની યાત્રા અનંત અંબાણી સફળ રહ્યા છે ત્યારે કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક. દોસ્તો, અંબાણી પરિવારના જુદા જુદા સભ્યો હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે આ દરેક સભ્યો હવે અંબાણી પરિવારના આ જે કાંઈ પણ દ્વારકાનું સેલિબ્રેશન છે, આ ભવ્ય સેલિબ્રેશનમાં હવે અનંતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. રાધિકા મર્ચન્ટ દ્વારા ખાસ કરીને અનંત અંબાણીનું ભવ્ય સ્વાગત જે દ્વારકામાં કરવામાં આવ્યું હતું, જેની તસવીરો કદાચ તમે જોઈ છે. ત્યારે સમગ્ર અંબાણી પરિવાર તો ઉપસ્થિત ન રહી શકે, કારણ કે અંબાણી પરિવારના જુદા જુદા લોકો અનેક વ્યવસાય સાથે જોડાયેલા છે અને ખૂબ મોટું કામ છે. ત્યારે બધા વ્યક્તિઓ તો હાજર ન રહી શકે, માટે અનંત અંબાણીના આ છેલ્લા દિવસની યાત્રામાં એવું કહેવામાં આવી રહ્યું છે અને અહેવાલનું જો માનીએ તો એમની સાથે રાધિકા મર્ચન્ટ પણ છે અને સાથે સાથે નીતાબેન અંબાણી પણ પહોંચી ગયા છે. ત્યારે દોસ્તો, એમની આ યાત્રા ખૂબ સારી રીતે સફળ થઈ છે. આજે એમની યાત્રા પૂર્ણ થતાની સાથે જ એમણે દ્વારકાધીશના ચરણોમાં એમના શીશ ઝુકાવ્યું છે અને દ્વારકાધીશની કૃપા હોય ત્યારે જ આ યાત્રા પૂર્ણ થઈ શકે એવું પણ મીડિયા સમક્ષ કહ્યું હતું. ત્યારે દરેક લોકોનો આભાર પણ માન્યો હતો, દ્વારકાધીશના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ એમણે મીડિયા સમક્ષ એક વાતો કરી હતી કે આ દ્વારકાધીશની શ્રદ્ધા અને આસ્થા સાથે નીકળેલા અમે ત્યારે અમે કલ્પના પણ નહોતી કરી કે આ યાત્રા અમારી પૂર્ણ થશે. ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યો દ્વારા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને અનંત અંબાણીએ યાત્રા પૂર્ણ કરી છે અને તેઓ બધા જ અંબાણી પરિવારનું આ સેલિબ્રેશન હવે દ્વારકામાં કરવા જઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે અનંત અંબાણી દ્વારા હવે દ્વારકામાં કેવું સેલિબ્રેશન કરવામાં આવશે? આપણે જાણીએ છીએ થોડા જ દિવસોમાં હવે એમનો જન્મદિવસ દ્વારકા ખાતે ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આ સેલિબ્રેશન કેવડું હોય એની કલ્પના પણ ન થઈ શકે, કારણ કે અંબાણી પરિવારના દરેક સભ્યો જે કાંઈ છે એ ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે એમનો પ્રસંગ લાખોમાં નહીં કરોડોમાં હોય છે. ત્યારે આ અંબાણી પરિવારના સૌથી નાના દીકરા એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના લાડલા સંતાન અનંત અંબાણી હવે ભવ્ય સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. ત્યારે એ પણ ચર્ચાનો વિષય છે કે નીતા અંબાણીએ પણ એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મારા અનંત દીકરાને જે કાંઈ પણ લોકોએ સપોર્ટ કર્યો છે એ બધાનો પણ આભાર. આવું પણ એમણે મીડિયા સમક્ષ કહ્યું હતું અને અનંત અંબાણીની આ યાત્રા પૂર્ણ થતાની સાથે જ નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટે એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. હવે આગળનું સેલિબ્રેશન ખૂબ ખાસ રીતે થવા જઈ રહ્યું છે, તે બાબતે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી અને અહેવાલ મુજબ આ તમામ વાતો મેં તમને જણાવી છે. વધારાની માહિતી હવે સોશિયલ મીડિયા પર થોડા સમયમાં અનંત અંબાણી દ્વારા જાહેર કરવામાં આવશે. ત્યારે દોસ્તો, આ એમની યાત્રા પૂર્ણ થતાની સાથે જ તમને શું લાગે છે? તમારા વિચારો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. આ તમામ બાબતો વિશે જો તમને વિશેષ ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને તમારો મત અવશ્ય જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને આ ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. ધન્યવાદ.